નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરવાના છીએ પુસ્તક સમીક્ષા, જેમાં તમે શીખશો પુસ્તક સમીક્ષા એટલે શું. ઘણી વખત B.Ed એમએડ અંતર્ગત પ્રેક્ટિકલ કાર્યમાં પુસ્તક સમીક્ષા પૂછાતું હોય છે. તો પુસ્તક સમીક્ષા કઈ રીતે કરવું, તેના સોપાનો ક્યાં, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, તે નમૂના સાથે સંપૂર્ણ ધ્યાન આપજો. એક વખત આ વીડિયો છે પછી કોઈ પણ પુસ્તકની સમીક્ષા કરવી હશે તો તમે આરામથી કરી શકશો. તો પુસ્તક સમીક્ષા આજે છે તે silence please, doctor I K Vijaliwala સાહેબ છે તેનું પુસ્તક છે, તેની સમીક્ષા કરેલી છે અને એ તાલીમાર્થી અમારા એટલે કે વાઘેલા ગુંજાલીબેન છે તે જે ધાંગધ્રાથી બિલોંગ કરે છે તેને ક્રેડિટ આપી અને વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ પુસ્તક સમીક્ષા એટલે શું? તો કે તમે જે પુસ્તક વાંચો છો ને તે પુસ્તકના આંતરિક અને બાહ્ય જે પરિબળો છે તે અસર કરે છે તે તમામ બાબતો તમારે અહીંયા તારવાની હોય છે અને તમામ મુદ્દાઓને ધ્યાને લેવાના હોય છે. તો પુસ્તકનું પહેલાં તો સૌપ્રથમ તમારે આપણે ખબર છે કે પુસ્તકનું નામ તો સાયલન્સ પ્લીઝ, લેખકનું નામ ડોક્ટર આઈ કે વીજળીવાલા, પ્રકાશક ઇમેજ પ્રકાશન જે પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, કિંમત કેટલી છે સાઠ રૂપિયા, પાનાની સંખ્યા કેટલી છે એકસો તેર અને વિગતમાં ડોક્ટર આઈ કે વીજળીવાલાના સ્વ અનુભવની સત્ય ઘટનાઓ આધારિત પુસ્તક છે. તો આ રીતે સૌપ્રથમ તમે લખેલું હોય એક કહી શકાય કે એક સારાંશ સ્વરૂપે કે જોતા જ માર્ગદર્શકને ધ્યાને આવી જાય કે સરસ મજાનું તમે જો અહીંયા ડોક્ટર આઈ કે વીજળીવાલા સાહેબનો ફોટો પણ લગાવેલો છે અને તેનો પરિચય પણ આપેલો છે. તો આવું પણ તમે બાબત છે તે કરી શકો છો, જેનાથી તમારું book review છે અથવા પુસ્તક સમીક્ષા છે એ અલગ લાગશે. તો લેખકનો પરિચય છે ચૌદ જુલાઈ ઓગણીસો સાઠ, સ્થળ ભાવનગર જિલ્લાનું અમરગઢ, પૂરું નામ તો ડોક્ટર યુનુસભાઈ કાસમભાઈ વીજળીવાળા, વ્યવસાય ડોક્ટર એટલે કે બાળરોગ નિષ્ણાંત છે, ભાષા એની ગુજરાતી છે અને રાષ્ટ્રીયતા ભારતીય છે. મુખ્ય પુસ્તકો એના કયા કયા છે તો સાયલન્સ પ્લીઝ, મોતીચારો, પ્રેમનો પગરવ, ઉંદરભાઈને આંખો આવી. તો ડોક્ટર આઈ કે વીજળીવાળાએ ગુજરાતી સાહિત્યના એક લેખકના ધ્યાનમાં આપણે કહીએ કે એને જે પરિચિત અને પ્રસિદ્ધ નામ જો જોવા જઈએ તો ડોક્ટર આઈ કે વીજળીવાળા સાહેબ છે, જેમના પુસ્તકો વાંચીને આંખો ભીની થાય, સમાજ સેવામાં પોતાનું જીવન આપનાર લાખો ગુજરાતીઓની લાગણીનું સરનામું એટલે ડોક્ટર આઈ કે વીજળીવાળા. તેમના સાહિત્ય સર્જનની વાત કરીએ તો અંતરનો ઉજાસ, અમૃતનો ઓડકાર, મનનો માળો વગેરે, જેમાં હીરાનો ખજાનો, સાહસકથા તથા બે સાહસકથાઓમાં સાથીદારની શોધમાં અને જે આપણે કહીએ કે લોલટૂનની ગુફાઓ પ્રાપ્ત થઈ છે. તેમની નવલકથાઓમાં એક આપણે લકી પ્રોજેક્ટ એટલે કે જે લાયન એ ટૂંક સમયમાં જ લોકપ્રિય બની છે. તો આ એનું જે સમગ્ર જીવન દરમિયાન એમની જે સિદ્ધિઓ છે, એમના પુસ્તકો છે એ આપણે વાત કરીએ તો બાહ્ય મૂલ્યાંકનમાં એક સારાંશ સ્વરૂપે જોઈએ, આંતરિકમાં આ બધું જોઈએ. હવે બાહ્યમાં એક સારાંશ સ્વરૂપે કે કવર પેજ આકર્ષક અને ઉત્સુકતા સર્જક છે. શાંત દરિયા કિનારો, દરિયાની રેત પર એકલું ઉભેલું શાંત સ્થિર વૃક્ષ, સ્વચ્છ વાદળોથી જે ચિત્ર, ચોખ્ખું એક આકાશ સાયલન્સ પ્લીઝ શીર્ષકની યથાર્થતા સૂચવે છે. જેમાં બેક કવરેજ ફોટો ડોક્ટર આપણે કહી શકાય કે પ્રવીણભાઈ સિંહ શાહ સુંદર પ્રતિભાવ આપ્યો છે અને કેન્દ્રમાં સરળતાથી વાંચી શકાય તેવી રીતે રાખવામાં આવેલું છે. તો આ રીતે તમે સારાંશ સ્વરૂપે પણ આગળ લખવું હોય તો લખી શકાય, એ ફરજિયાત નથી. તમે આખું પુસ્તક વાંચેલું હોય, તમને એવી બાબતો જે છે એ અસર કરી જતી હોય તો તમે લખી શકો છો. હવે પુસ્તકનો પરિચય લઈએ તો આ પુસ્તક સાયલન્સ પ્લીઝ સત્ય ઘટના પર આધારિત છે. આ પુસ્તકમાં લેખકે પોતાના અનુભવ આધારિત ઘટનાઓ પ્રસ્તુત કરી છે. તો કદાચ આ વાતો માણસની જિંદગીનું એક સાવ સાદું પ્રતિબિંબ કેવું હોય એ વ્યક્ત કરવાનો આશય માત્ર ડોક્ટર આઈ કે વીજળીવાળાનો રહેલો છે અને લખેલું છે. સાયલન્સ પ્લીઝ તેમના અભ્યાસકાળ દરમિયાન કારકિર્દી દરમિયાન થયેલ અજબ ગજબ અનુભવની એક સંગ્રહ છે. આ પુસ્તકમાં કુલ એકવીસ જેટલા એક સંગ્રહ છે અને અનુભવો કહેવામાં આવ્યા છે, એટલે કે એકવીસ એવા અલગ અલગ જે ભાગો સ્વરૂપે અનુભવો રચેલા છે. તમામ અનુભવો આપણા હૃદયને સ્પર્શી જાય તેવા છે. પુસ્તક લખાય છે માણસના મનની વાત, વાણી, વર્તન, સંઘર્ષની વાત, માનવ જીવનનું લક્ષ્ય અને માનવતાની વાતો. હવે જોઈએ તો શીર્ષક. તો આમ તો શાયરી કહે છે કે નામ મેં ક્યાં રખા હૈ, પણ પુસ્તકનું જે અડધી કથા તો તેનું શીર્ષક ટાઇટલ જોઈએ ત્યાં જ આપણને ખ્યાલ આવી જાય. તો અહીંયા સાયલન્સ પ્લીઝ વિશે કહીએ તો પુસ્તકના ઘણા લેખો એવા છે કે જેમાં કદાચ માનવ કશું જ ન કહી શકે એવી પરિસ્થિતિ ફક્ત ચૂપચાપ ઊભા રહી જોવાનું જ રહે છે. આવા અનુભવો માટે કુદરતે આપણા મોઢે મૂકેલી આંગળી અને ટેરવે અને જે ઈશારો એટલે કે સાયલન્સ પ્લીઝ પુસ્તકમાં ક્યાંક એવી પરિસ્થિતિ જે નાજુક હોય છે, પાંદડું હલવા જેટલો અવાજ પણ ઘટનાની દિશા બદલી શકે, ત્યારે અંતર્મનના અનુભવાતું એક પિન ડ્રોપ સાયલન્સ એટલે સાયલન્સ પ્લીઝ. પાત્ર રચના, તો તેની પાત્ર રચના કેવી છે? આમ તો આ પુસ્તકની દરેક પાત્રો જીવંત છે, લેખકે પોતે અનુભવેલા છે, એટલે પાત્ર પસંદગી એના ચરિત્ર ચિત્રણ વિશે કોઈ શંકા જ ન હોઈ શકે. છતાં પણ કેટલા પાત્રો વિશે ચર્ચા કરીએ તો તેના હકના હજારો એક રૂપિયા જતા કરીને પણ થોડા સંતોષ માનતા એક જે વાત રહેલી છે તે ખરેખર કોઈ પણ વ્યક્તિને વિચારતો કરી દે એવી છે, જેમાં ખુમારી ભર્યા પાત્રો પણ સમાવિષ્ટ છે. કેટલીક કથાઓમાં નાયક નિષ્ફળ થતો હોય જોવા મળે છે, એટલે કે બધી વાતો સુખરૂપ નથી હોતી. કેટલીક વાતો હૃદયને જે હચમચાવી મૂકે એટલી દુખાંત હોય છે અને આ કથાઓમાં પાત્રો માનવીની શક્તિ મર્યાદાની સમજણ આપે છે અને સંઘર્ષો અને દુઃખો સામે લડવાનું જીવનબળ પૂરું પાડે છે. હવે લેખન શૈલી કેવી છે? તો સાયલન્સ પ્લીઝ પુસ્તકની લેખન શૈલી સરળ છે, દરેક વ્યક્તિને સરળતાથી સમજી શકે, વાચકને રસ પડે તેવી, વાચક પહેલેથી જ અંત સુધી જોડાયેલો અને જકડાયેલો રહે તેવી છે. આ અનુભવ કથાઓ આપણી વિચારધારાને પણ બદલી શકે છે. તે ખૂબ સરળ, લાગણીભર અને જીવન મૂલ્યોથી ભરપૂર છે. આ કથાઓ આપણામાં શ્રદ્ધા, માંગલ્ય અને આનંદરૂપ સાબિત થાય છે. પુસ્તક લખવા પાછળનો હેતુ, તો હેતુ શું રહેલો છે? સાયલન્સ પ્લીઝ પુસ્તકમાં જે આપવામાં આવેલી વાતોમાં કોઈ સંદેશો આપવા માટે નથી, પરંતુ માણસની જિંદગીનું એક સાવ સાદું પ્રતિબિંબ કેવું હોય એ વ્યક્ત કરવાનો મુખ્ય આશય છે. વિશેષ મૂલ્યાંકન, તો આ પુસ્તકના કેટલાક અનુભવો એવા છે જે આપણને રડાવી શકે એવા કરુણ પ્રસંગો છે. માત્ર થ્રિલર, લવ સ્ટોરી વાંચતા હોય જેમાં લોકો માટે આ પુસ્તક નથી, પરંતુ જે કંઈક નવું કરવા ઈચ્છતા હોય તેમના માટે આ પુસ્તક વાંચી શકાય. લેખકના મતે એક ધન જરૂરિયાત પૂરી કરે છે, પણ શું ધન જીવન છે? ધન સિવાય કંઈ પણ સંવેદનો, લાગણીઓ, સમય મૂલ્યવાન છે. ઈશ્વર હંમેશા આપણી કાળજી રાખે છે. આપણે ધન કરતાં વધુ આપણી જવાબદારીઓ પ્રત્યે આગળ વધવું જોઈએ. તો આ વાંચતા વેંત આપણા હૃદય ખોલી નાખે, ઈશ્વર પરની જે શ્રદ્ધા છે એ આપણી ડબલ કરી નાખે છે અને ઈશ્વર સ્પર્શની અનુભૂતિ કરાવે છે અને ખરેખર અદ્ભુત પ્રસંગો આ પુસ્તકમાં રહેલા છે. એટલે કે વિશેષ મૂલ્યાંકન તમે તમે શું કહેવા માંગો છો, તમારા શબ્દો શું હોઈ શકે તેની વાત છે. પુસ્તક અંગે મારો મત, તો તેમાં તમારો મત પણ તમે દર્શાવી શકો કે સાયલન્સ પ્લીઝ પુસ્તકમાં દરેક વિભાગમાં વાર્તાને અનુરૂપ જો ચિત્ર આપવામાં આવ્યા હોત તો સરળતાથી સમજાઈ શકાય અને લાંબા સમય સુધી યાદ રહી શકે. આ પુસ્તકનું જ્ઞાન પોતાના જીવનમાં વધુ વધુ વ્યવહારિક જીવનમાં પણ ઉપયોગી બને છે. તો આ રીતે તમે જે બાબતો જોઈ છે તો ક્યાંક મૂલ્યાંકનના સંદર્ભમાં ટૂંકું અને ટચ રીતે આ પુસ્તક સમીક્ષા પણ કરી શકો છો અને આંતરિક અને બાહ્ય પરિબળો જે સોપાનો છે એ મુજબ તમે અલગ અલગ છે એ વિભાગો પાડીને પણ પુસ્તક સમીક્ષા કરી શકો છો. તો બોધમાં જોઈએ તો સાયલન્સ પ્લીઝ પુસ્તકમાં આપણી જિંદગીનું સાદું પ્રતિબિંબ વ્યક્ત થાય છે. આ પુસ્તક દરેક વર્ગના લોકોને એટલે કે વિદ્યાર્થીઓ, યુવાનો, વૃદ્ધ વ્યક્તિને પણ વાંચવું જોઈએ. ડર, ઉચાટ, સંઘર્ષ, પ્રેમ, ચમત્કાર, સમજણ, આઘાત વગેરેની સત્ય ઘટનાઓનું ગજબ કોમ્યુનિકેશન એટલે silence please doctor I K Vijaliwala સાહેબનું પુસ્તક. તો આ રીતે તમે ટૂંકું ને ટચ અને સોપાનો દ્વારા આંતરિક અને બાહ્ય પરિબળો અસર કરે છે એ રીતે કોઈ પણ પુસ્તક હોય તો એ રીતે પણ તમે દર્શાવી શકો છો. જેમ કે આંતરિક સોપાનો ક્યાં ક્યાં હોય તો એની ગુણવત્તા હોય, એની કહાની છે, એની સ્ટોરીની લાગણીના સંવેદનો છે, વાંચતા જે અનુભવ થતો હોય એ બધી આંતરિક બાબતો છે લખાણના સંદર્ભમાં. અને બાહ્ય શું છે તો આ પુસ્તક છે, એનું વજન છે, એનું કદ છે, બરાબર છે, એનો કાગળ છે, આ બધી બાહ્ય પરિબળો છે. તો આ રીતે પણ ઘણા બધા book review છે એ મારી ચેનલ ઉપર તમને મળી જશે, તો એ રીતે પણ તમે લખી શકો છો, આ રીતે પણ લખી શકો છો. આપણો આશય એવો હોય છે પુસ્તક સમીક્ષા એટલે શું એ આપણને કમ્પ્લીટ સમજાવવું જોઈએ. તો વીડિયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ. બીએડને લગતા વીડિયો મળતા રહેશે. આવજો.